નમસ્કાર મિત્રો, ખરેખર તમે આ વિડીયો એકવાર પૂરો જોશો ને તો તમારા પણ રૂવાડા ઊભા થઈ જવાના છે. હા મિત્રો, હું કોઈ મજાક નથી કરી રહ્યો, પરંતુ અત્યારે એક એવો કિસ્સો સામે આવી રહ્યો છે કે ભાઈ ખરેખર તમે ઇન્સ્ટાગ્રામની અંદર જોયો હશે, પરંતુ તેની સાચી હકીકત આજે હું જણાવું છું. તો મિત્રો, તેને નેવી નેવી પોલીસની અંદર જે કામ કરતો હતો તેનો એક લાખથી પણ વધારે તો તેનો પગાર હતો, પરંતુ તેની પત્નીને આ સહન ન થયું, કારણ કે તેની પત્નીનું કંઈ બીજા છોકરા સાથે અફેર ચાલુ હશે. પરંતુ મિત્રો, તમે આ વાત જાણીને પણ ચોંકી ગયા હશો કે કોઈ સ્ત્રી હોય એ આટલી પણ ક્રૂરતાની હદ હોય ભાઈ. ખરેખર ભાઈ આ ભાઈની વેદના જે સમજતું હશે ને એ સમજી શકે, કારણ કે મિત્રો એ ભાઈને નેવી પોલીસની અંદર હતો, એનો એક લાખ પગાર હતો, તેમ છતાં આ એક છપરી સાથે તેનો પ્રેમ લગ્ન થઈ ગયા. તમે જોઈ શકો છો તેને પ્રેમ થઈ ગયો. તમે વિડીયોની અંદર જોઈ શકો છો આ છપરી જેને અત્યારે પોલીસે પકડી લીધી છે, પરંતુ એની પાછળનું હકીકત તમે સાંભળશો ને ખરેખર તમારા પગ નીચેથી જમીન સરકી જશે. કારણ કે જે નેવી પોલીસની અંદર જે ભાઈ હતો એની આ પત્ની એના એને મારી અને પંદર કટકા કરી નાખ્યા. મિત્રો તમે સાંભળો મિત્રો, પંદર કટકા. ત્યારબાદ તેને ડ્રમની અંદર પૂરી દેવામાં આવે છે, તેની અંદર ઉપર સિમેન્ટ નાખવામાં આવે છે, સિમેન્ટથી તેને પૂરી દેવામાં આવે છે. પછી તમે મિત્રો સાંભળો કે તે ત્યાંથી ચાલી જાય છે અને ભાઈ જ્યારે પાંચથી છ દિવસ પછી તેની બેન તેના ઘરે મળવા જાય છે ત્યારે તે જોવે છે ભાઈ એનો ભાઈ મળતો નથી. ત્યારે તેને પીપળાની અંદર મળે છે અને પીપળું જ્યારે ખોલે છે ત્યારે મિત્રો આવો એક વિચિત્ર ઘટના સામે આવી રહી છે. ભાઈ ખરેખર આટલી પણ સ્ત્રીની ભાઈ કોઈ ક્રૂરતાની હદ હોય. સ્ત્રી ઉપર તો તમે અત્યાચાર થતા જોયા છે, પરંતુ આ પુરુષ ઉપર એક અત્યાચાર થયો છે અને આ અત્યાચાર સામે લડવાની કોઈની હિંમત કેમ નથી? ભાઈ પુરુષોને કેટલા સુધી આ નમવું પડશે? તમારો આ વિડીયો વિશે શું કહેવું છે કોમેન્ટની અંદર અવશ્ય જણાવજો. બાકી તમે વિડીયોને લાઇક ના કરી તો લાઇક કરી નાખજો અને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોને વધુમાં વધુ લોકો શેર કરજો. અને તમે જે વિડીયોની અંદર તમે જોઈ શકો છો કે આ બંને જે છપરી સ્ત્રી છે અને છપરી તેનો પતિ છે, એટલે કે પ્રેમી છે. અને ભાઈ ખરેખર તે છોકરીના મા બાપે પણ કીધું છે કે આ જે અમારો જમાઈ હતો તે સારો હતો અને આ જે જમાઈ રહ્યો અમારા બેટા બરોબર હતો, પરંતુ અમારી જે દીકરી છે એ ડાકણ છે, ડાકણ. ખરેખર મિત્રો તેના મા બાપ પણ આટલા સુધી બોલી ગયા છે. ખરેખર તમે સાંભળીને પણ આપણા રૂવાડા જો ઊભા થઈ જતા હોય તો મિત્રો તમે વિચારો કે એ ભાઈ ઉપર કેટલી વેદના વીતી હશે. ખરેખર મિત્રો મને તો આ સાંભળીને ધ્રુજી ગયો હતો. તમે કોમેન્ટની અંદર જણાવજો કે ભાઈ ખરેખર આ પુરુષો ઉપર શું થઈ રહ્યું છે. અત્યારના લગ્ન જીવનની અંદર કરવા હોય ને એ પણ મુશ્કેલ બની ગયા છે. અને લાગણીક જીવનની અંદર લગ્ન કરતા હોય ત્યારે આપણે પત્ની સાથે ઘણું બધું એક્સપેક્ટ કરતા હોય છે કે આપણી પત્ની આવી હોય, આવી હોય કે પછી આવી હોય કે આપણે પત્નીને આપણે સારી રીતે રાખીએ, પરંતુ જો પત્ની જ આવી ડાકણ જેવી નીકળે તો ભાઈ આપણે શું કરવાનું? મિત્રો વિચારો કે આપણો તો પગાર પણ એટલો ન હોય, તો ભાઈ ઇન્ડિયન નેવી પોલીસની અંદર હતો તો ભાઈ એનો તો એક લાખથી પણ વધારે પગાર હતો, તેમ છતાં છપરી ભેગી જઈ અને તેને ભાઈ આવું કૃત્ય કર્યું છે. તમને આ વિશે શું લાગે છે કોમેન્ટમાં જણાવજો, લાઇક સબસ્ક્રાઈબ કરજો અને વધુમાં વધુ શેર કરવાની વિનંતી.